નમસ્કાર, આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ભૈરવ 051 પર. આજે સિદ્ધપુરની અંદર ચાટાવાડા ગામ સધીમાનું મંદિર છે, તમે જોઈ રહ્યા છો.
Chatavada આ બાજુ લઈ.
મંદિરના જે ભુવાજી છે એમને આપણે મળીશું. બહુ ચર્ચામાં મંદિર છે, એટલે મીન્સ કે અહીંયા માતાજીનો બહુ હાથ છે, કોઈ એવી અંધશ્રદ્ધા નથી, માતાજી દરેકના કાર્ય સંપૂર્ણ કરે છે. તો એવું જ આ સરસ મજાનું મંદિર છે.
માં સધી માતાનું. તો આવો આપણે મળીએ એમના ભુવાજીને કે શું છે મંદિરનો ઇતિહાસ. તો ભુવાજી, મંદિર વિશે તમે જણાવો, તમારો પહેલાં પરિચય આપો.
મારું નામ શશિકાંત અંબાલાલભાઈ રાવળ.
બરાબર. અને તમે ચાટાવાડાના જ વતની છો?
હા, ચાટાવાડા નહીં, અમે સિદ્ધપુરના.
સિદ્ધપુરના છો. ઓકે. તો આ માતાજીનું મંદિર કઈ રીતે સ્થાપિત થયું અહીંયા?
મંદિરનો તો કોઈ ઇતિહાસ જ નથી, 200 વર્ષ જૂનું સારી એની સ્થાપના, બરોબર.
બરાબર.
પણ આ તો પહેલાં નાનું હતું ને પછી ધીમે ધીમે મોટું થવા લાગ્યું અને પછી કેટલાય માણસો આવ્યા ને કેટલાય ગયા, પણ પછી મારા ફાધર આવ્યા, સેવા પૂજા કરી અને ત્યારથી ત્યારથી અમે એમની સેવા પૂજા કરીએ છીએ.
બરાબર. અહીંયા શું એવું મહત્વ છે કે અહીંયા લોકો આટલા બધા, આટલી વસ્તી આવે છે? મીન્સ કે
હવે માતાજીના અંદર વિશ્વાસ, મનોકામના જે આવે છે એની મનોકામના પૂરી કરે છે માતાજી, બરોબર. જે બી વસ્તુ હોય, જે બી હોય એનું પૂરું કરે છે.
જે માનતા અહીંયા પૂરી શ્રદ્ધાથી, જે લોકો દિલથી અહીંયા શ્રદ્ધા લઈને આવે છે, એમનું કાર્ય અહીંયા થાય છે.
હા, પૂરું થાય છે.
બરાબર.
100% રિઝલ્ટ છે એમ.
એવા કોઈ દાખલા એવો બન્યા છે કે એવું?
દાખલા તો હવે કેટલાય બન્યા છે. હવે છોકરા, હા, છોકરાઓ ના હોય એના છોકરા હોય, બરોબર. આ બધી ચર્ચાઓ કારણ મતલબ બધું પૂરું જ કરે છે માતાજી. જે એના પર વિશ્વાસ કરે છે બધું પૂરું કરે છે.
તમે અહીંયા કેટલા સમયથી બેસો છો?
હું મારા ફાધર ઓફ થઈ ગયા પછી હું આવ્યો. મારા ફાધર લગભગ નહીં તો 35 વર્ષથી અહીંયા બેસતા હતા, બરોબર. પછી હું બેસવા લાગ્યો. સેવા માતાજીની સેવા કરીએ છીએ, પૂજા કરીએ છીએ. માતા બોલા એવી રીતે કામ કરે છે.
બરાબર, ઠીક છે. તો આજે તમે જે અહીંયા હવન વિધિ રાખી છે, બહુ સરસ કાર્ય છે અને માતાજીની અવસર છે.
માતાજીનું રમણ છે માતાજીનો અવસર છે.
માતાજીનો અવસર ક્યારે છે?
હા, આજે છે.
આજે છે? અહીંયા આમ કેટલી પબ્લિક આવતી છે? દર રવિવારે મેળા જેવું હશે ને?
દર રવિવારે મારે લગભગ 500, 500 હજાર, 500 હજાર
દર રવિવારે 1500 2000 પબ્લિક આવે છે. અહીંયા બધા એને તમે અહીંયા મીન્સ કે કોઈ પૂછવા આવે કે જોવડાવવા આવે એવું કરવું એમ?
એટલે કશું નહીં, માતાજીની બાધા આલીએ, માના માતા ઉપર મૂકી દેવાનું, માતા જ પૂરું કરે. ભુવા થાય ખરી, ભુવા કરી, ભુવા ગતિ નહીં કહેવાય કે ભુવા ખરી માતાજીના, પણ પેલી જે દાણા નાખવાની એ મગજમારી નહીં કરે, આ માતા જ બધું કરે.
બરાબર. બહુ સરસ. આ બહુ સારી વાત કરી, કારણ કે અત્યારે શું છે કે પબ્લિકને લૂંટવામાં આવી રહી છે ભુવાપણીના નામે.
હા હા, ખરી વાત છે, 100%.
અને તમે જે વાત કરી છે બહુ સચોટ વાત કરી છે અને બહુ સારી વાત કરી કે અહીંયા તમે એવું કંઈ અંધશ્રદ્ધાનો ફેલાવો નથી કરતા, જે કરે છે માતાજી જ કરે
કશું નહીં, માતા જ કરે છે. જે જેને વિશ્વાસ છે માતાને કે માતા પાર પાડે છે.
છે. બરાબર બરાબર બરાબર.
અમે અરજી કરીએ માતાને કે મા એનું કામ કર મારી.
બહુ સરસ વાત કહેવાય આ.
ભુવા ગતિ કોઈ નહીં વધારાની,
બરાબર, રેડી. તો તમે આખો દિવસ અહીંયા જ રહો છો?
આખો દિવસ અહીંયા જ સેવા ચાલવાની માતાજીની.
બરાબર.
રેડી. જેમ કે તમે અહીંયા ભુવાજીનો વાત સાંભળી કે અહીંયા કોઈ એવી દાણા કે એવી કંઈ દાણા કે એવી કંઈ કોઈ એવી જોવડાવતું નથી.
જે જૂના, બોલો.
અહીંયા જે પણ કાર્ય કરે છે માતાજી ખુદ કરે છે, બરાબર. અને બહુ સારો હાથ છે માતાજીનો કે જે નિસંતાન દંપતી છે એમને પણ સંતાન આપ્યા છે અને લોકોના સારા કાર્ય થાય છે. તો આવા જ વિડીયો જોવા માટે ચેનલ પર બને રહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
પેલા જૂના.